લ્યા.
બાપુ બાપુ
સાચી વાત એમાં પણ હવે તો
પણ અર્ધન પગેરો લેદો હોના ને છોડો.
સાચી વાત ના, એવું કોમ નહીં કરવું.
પણ અર્ધન લોઠા ભોપા મત ભાળ દો. કો કેના દેવા ગરીબ ભોપા ભાળ દો, તારો રસ્તો
બાપો
મો તો હવે હવે તો ગરીબ જ ભાળો.
કરી જશે એમ કેવું.
હા, ગરીબ ભાવ છે.
હા
ગરીબ ભાળ દો તો તારા લઠા કજે ગાધો ખૂટવા જાય ને વાપર્યું નઠવા નહીં જાય. પેલા વીર હાથમ લો લ્યા, પેલો નચે વીર એ પાવળિયા, પેલા નો રોંગળિયા વીર લ્યા કુકવા કરે દુનિયા મો સવાલી રવેરા. આ નો પૂછે જતા હતા મારો ધોટલા રે પેટું જવાલ્યો. એ કિરા બાબા રોંગળિયો ખોટે રોંગળિયો છે વીર એમ કેવો. હતા રવેરા હાથ પગ ને ભૂલો મારું નામ લેવું આજ તો વીરાનો કીધો છે તરતા મારા વાજરો નવના દુનિયા મારું નામ દઉં છે.
બાપો
પણ આ મૂર્તિ ઓળખો એ રવેરા આ વીર તો જેટલાય ખાઈ ગયો અલ્યા દુનિયા રોપડી હોય ને હવે તો.
માં માં પણ ના પાછા ખાય ખરી ભાઈ ભાઈ ના હાલે તો ખાય બરાબર
બાપો
પણ તો અલ્યા એના પર વીર ઓળશ્યો ને
નહીં. સાચી વાત એમ,
એ એના પર એને વાસ્યો રોંગળિયા વીર અલ્યા ત્યાં તોરે છે દુનિયામાં માતા વલી લ્યા.
હે એક દાડો ઓળખાણ વીર રાખું મો વીર એક આયો.
બાપો બાપો બાપુ ધનતાની ધનતારા આવતા.
બાપુ બાપુ મહારાજ.
રવેરા ધોણવાના લાવ ઉતરતા મારો લવનું બેણું લાવે.
હે
સાચી વાત એમાં.
જગતમાં કોણ ઓળખે મને રવને લ્યા.
ને મોને ભેગી
પણ પાવળિયા એમ કેવું ઓય કે શેના મટ કરી એમ કે છે મને આ ન ફોટો રવ ઉતરતા દુનિયા મારું નામ રવ
બાપો
હે ના
નહીં.
બાપો
કહેવાય એક વીર આયો ભાઈ. હે
લા કિયા ડેરે પેલા બે બોકડા લઈને જબરો દત્તા મારું નામ રવ નહીં લ્યા. દત્તા હું મોત્રીસી બોલનારી માતા એ બતા લ્યા બતા પાવળિયા. તારી ડેકે ખમા બોલો ને મજા બોલો કે ડેકે ખમા ખટામ ખોમા બાજુ તો દુનિયા મન ધવું વળી રોમ રોમ મત કર દે પાવળિયા એમ કેવું.
ભાઈ ભાઈ હા સો માં, હા સો માં તો
એ તમારા પુઆ
માં માં
ગોગલા ભુવા એક દાડો તારા પગીરી માં આવે તો
પેલા વાલરવા ભેરનું થોડો કર દો અને હજી ફરતી લાવો ન લાવો તો દુનિયા મારું
આહા બાપો વીર
હે
નામ માતા નહીં હવે તો.
બાપો
વીર બોલ્યો ભાઈ, વીર બોલ્યો.
હા ખમા
હે
બાપો
હેલો
બોલે ના બીરો ના બોલો એક મો વીર કેવરો.
બાપો
એ રવેરા
હે
માં માં
એક દાડો આખા વાલરા ગુડજી ન કરો તો મારું નામ રવું નહીં લ્યા.
હે
બાપો
કુકતા આવશે રવેરા એમ કેવો દડકતા આવશે મારું નામ રવું એટલે પિયાલા પાવ હું પિયાલો પીનારી માતા આવી વાત તો પાવળિયા પાવો તો પાદે.
મારી દો પિયાલો પી જાય તો અમન પાવળિયા છે
એ પાવળિયા હોલ લાવો ન પીયો તો દુનિયા મારું નામ થવું નહીં હાથ તો.
માત્ર ઉઘાડો ને
મો મસોડી મેલડી રવું રોપડી લ્યા
ખમા
બાપુ દાબડી બાપુ
અન બીબડી શીખોતર મારું નામ માતા લ્યા દુનિયા માતા લ્યા તો વગર બાવળિયા ગડી જે લ્યા શું તું આ વિચાર કરે કાચો કૂટવાનું તો
બાપો
એ પાવળિયા કાકા તો પઠાણ પીરી હે તો ઠાનવાના દુનિયામાં રહું આવી હવે તો.
મળી હવે વાડીએ વાહો કર ને ખમાન મજા કર. હવે એની ટેમ થઈ ગઈ દેવની. હવે પછી આખો ઈ તો ધોણું હોય તો આપણે વળે કોઈ એવું નહીં.
એ પાવળિયા મરા બોલો બેનારે મરા બોલો ઘાતું ખૂટ્યા ને વાપર્યો નેઠે ને આ મળ્યો મરા મરા ને મરા બોલો એમ રહું.
હા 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 શું
મને પિયાલો બોલાયો પાયો છે તો કજી હોનાના અક્ષર ન લખો તો દુનિયા મારું નામ રહું નહીં એમ કેવું.
હા મારી પિયાલો ચાલવો પડે. અમારી તો ભેળો કરી તો આવું ને આવું કરશે.
અલ્યા તો મનખાના ગુવારે પાણી પાઈ પીએ પણ એક દાડો ઘરના બોરથી પાણી ન પાવતા તો દુનિયા મારું નામ રહું નહીં પાવળિયા.
હા
બાપો મારી બાપો
પણ વાલે રે ન્યાય વાલે વાલે તો એક એક દાડો ઘરના બોરથી પાણી ન પાવતા તો દુનિયા મને રહું બેઠું કોણ ઓળખશે?
હા શું માં,
અલ્યા રૂપિયા દે ને રૂપિયા દે દોડવીને લાવો તો દુનિયા મો બેગ તોડીને આવો તો મારો દુનિયા રવ કોણ ઓળખશે? અલ્યા એ તો બરાબર બુઆ હું તો બત્રીસી હું મસોણે રાતથી રહું હું આવડ હતો મો ધવ રાતથી રહું અલ્યા પાવળિયા
મામા
હા શું માં,
મને કોઈ આભડછેટ લાગતી નથી દુનિયા મો રવ આવી વાત તો હું ના ને થોડો
હા શું
આપણે
પાવળિયા વગર એક કીડી જે મો રવ આવી વાત તો બાપા પાવળિયા ઢેક નહીં કીડી જે રવ આવ્યો પણ એક દાડો મારી જુજરિયાની બેટી દો છે એ પાવળિયા પણ બે બેટી દો છે મારી જુજરિયા એક દાડો એક સમય રોશે ન રોય તો મારું નામ થવું નહીં.
મારે હવે હવે વાડીએ વાહો કર, વાડીએ વાહો વાડીએ વાહો કર. હા એ તો મારી ખમા, એ તો સમય મારી તારો આવશે એટલે આવશે.
બાપુ બોલ.
પણ બે વેટી દોશી ત્રણ ત્રણ ઘૂઘરી ફિટ કરાવો કજી હોરા ભોપાલ હોનો છોડો ને અને કજી કાવતરા કરવા હોમી આવે ન પી આવતા તો દુનિયા મારું નામ જવું નહીં.
હા
પણ બે વેટી કરાવજો ને
કરાવશે મળી.
કમા ભાઈ.
હવે હવે વાડીએ વાહો કર મારી ઘણે.
પાવળિયા હોનો તો છોડો જગતમાં.
સબ કરાવશે મારી.
હા માં કરાવશે તમે.
હવે મળી તને બોલાવે તે દાડે વહેલી આવજે.
હા
શું કહું, વગર ટેમ નું પછી ખોટું પડે. અરે મારી મારી દેવનું ઘડી ભરી હોય પછી ઘણા ધોણો તો એ હોય,
એ માં એવી ને એવી રહે
હાલો.
થોડા ધોણો તો એ હોય.
પીટુ જીવે તો.